BHAVNAGAR ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા યોજાઈ. BHAVNAGAR શહેર ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભા યોજાઈ હતી, જેમાં કુલ 7 મુદ્દાઓ રાખવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે શિયાળુ રમતોત્સવનું આયોજન કરવામાં આવે, તેમજ દરેક સ્કૂલમાંથી એક એક પ્રતિભા સંપન્ન બાળકો માટે પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે અને સત્યનારાયણ રોડ પર આવેલી બંધ હાલતમાં પડેલી મોતીભાઈ શાળાની જગ્યા પર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઓફિસ બનાવવામાં આવે તે અંગે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભામાં રજૂઆત કરવામાં આવી હતી.
આવે છે તો આપણે માતા પિતા
વાંધો નહીં. દિવ્યાંગ ને આરઆર બે
એ તો એવું હશે.
પડે પછી આયોજન થાય.
એટલે એવા જાજા બાળકો નથી જેને બે નો એવા વધીને આપણી પાસે 50-60 બાળકો થાય.
બસ પેલા ઈ ટાર્ગેટ રાખીએ આપણે.
બે નો હોય એવા હોય એને પેલા કરાવવો જોઈએ. આ પ્રતિભાની આરઆર, પ્રતિભાની આરઆર દિવ્યાંગ ને
અને એમાં શું થશે? અને સિંગલ હોય ઈ નહીં હો, બેય નો.
બંને બંને નો હોય
એટલે.
એવા.
આજની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સાધારણ સભાની અંદર મુખ્ય 7 મુદ્દાઓ હતા અને એક મુદ્દો જે છે એ અધ્યક્ષ સ્થાનેથી લેવામાં આવેલો હતો. એમાં જે છે એ ખાસ કરીને શિયાળુ રમતોત્સવ જે છે એ દરેક શાળાઓમાં બાળકો વિદ્યાર્થીઓ છે એ અત્યારે શિયાળુ મહિનો શરૂ હોય અને એના અનુસંધાને શિયાળુ રમતોત્સવનું આયોજન થાય એ માટેનો એક મહત્ત્વનો મુદ્દો લેવામાં આવેલો છે. બીજો જે છે એ પ્રતિભાશાળી સંપન્ન જે બાળકો છે, જે દરેક શાળા દીઠ એક એક વિદ્યાર્થી એમ કરીને દરેક શાળાઓમાંથી એક એક વિદ્યાર્થીને એ કોઈ એક સ્થળ પસંદ કરવામાં આવશે, ત્યાં એમને જે છે એ પ્રવાસનું આયોજન કરવામાં આવશે અને એ પ્રવાસની અંદર આ પ્રતિભા સંપન્ન બાળકોને એ ત્યાં લઈ જવામાં આવશે. પછીનો મુદ્દો એવો છે કે અહીંયા શિક્ષણ સમિતિની સત્યનારાયણ રોડ ઉપર મોતીબાઈ શાળા કરીને એ શાળા હતી જે હાલમાં બંધ છે, ત્યાં આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઓફિસ ત્યાં ફેરવવા માટે થઈ અને એ એક મુદ્દો હતો, કારણ કે જ્યાં અમારી સમિતિની સામે શાળા છે એમાં રૂમો છે એ ઘટતા હોય અને ત્યાં આજુબાજુમાં જે છે એ સરકારી જગ્યા ન હોય, એ માટે થઈ અને આ જગ્યા એમને ઉપયોગમાં આવે અને અહીંયા જે છે એ રૂમોમાં વિદ્યાર્થીઓ જે છે એ અભ્યાસ કરી શકે એ માટે થઈ અને આ જગ્યા એમને જરૂરિયાત હોય એટલે એ માટે અમારે શિક્ષણ સમિતિની નવી ઓફિસ એ સત્યનારાયણ રોડ ઉપર મોતીબાઈ શાળામાં એ આપવામાં આવે એ બાબતનો જે છે એ મુદ્દો આ બજેટ આ જે છે એ સભાની અંદર મુખ્ય હતા.